નમસ્કાર દર્શક મિત્રો, ટીવી સેવન્ટીન પર આપનું સ્વાગત છે. કરીશું નજર આજના સમાચાર પર. ડભોઈથી ડભોઈથી અકોટી ગામ સુધી રોડના વચ્ચે આવેલા ડિવાઈડરની અંદર પાંચ હજાર કરતાં વધુ વિવિધ વૃક્ષોના રોપા રોપવામાં આવ્યા હતા. સ્ટેચ્યુ ઓફ યુનિટી હાઈવે તેની શોભા વધારવા માટે રોપાની જગ્યાએ ડિવાઈડરની વચ્ચે ગાંડા બાવળનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વિવિધ જાતના રોપાઓ ફૂલો નાખવામાં આવ્યા હતા, પણ દરેક રોપા ફૂલોની જગ્યાએ ગાંડા બાવળ ઉગી ગયા છે. દર વર્ષે સ્ટેટ હાઈવેના અધિકારીઓ દ્વારા અને વન વિભાગ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવે છે. હવે વિગતવાર વાત કરીએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા ડભોઈથી અકોટી ગામ સુધી પાંચ હજાર કરતાં વધુ રોપાઓ વિવિધ ફૂલોના નાખવામાં આવ્યા હતા, પણ ફૂલોના રોપાઓ ગાયબ થઈ ગયા છે અને વધુ પડતા ગાંડા બાવળ ઉગી ગયા છે. સ્ટેટ હાઈવેના અધિકારીઓ અને વન વિભાગની નિષ્કાળજીના કારણે હાલ સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ પર માત્ર ફૂલ નહીં પણ ગાંડા બાવળ જોવા મળી રહ્યા છે. દર વર્ષે વૃક્ષારોપણ કરવામાં આવે છે, પણ ફૂલોની જગ્યાએ ગાંડા બાવળ ઉગી ગયા છે. લાખો રૂપિયા સરકારના વેસ્ટ જઈ રહ્યા છે. ચોક્કસ આયોજન કરીને તેનું આયોજન કરવામાં આવે તો સ્ટેચ્યુ ઓફ યુનિટીની શોભા વધારી શકાય. આ ફૂલોના રોપા રોપીને તેની દેખરેખ અને માવજત કરવામાં આવતી ન હોવાને કારણે ગાંડા બાવળ મોટા પ્રમાણમાં ઉગી ગયેલા છે અને ઊંઘી નીકળેલા દીવાદાની વચ્ચે જોવા મળી રહ્યા છે. ક્યારે જાગશે અધિકારીઓ? એક તરફ પર્યાવરણનું જતન કરવા માટે વિવિધ કાર્યક્રમો કરવામાં આવતા હોય છે, તો ત્યારે બીજી તરફ અધિકારીઓ જાગૃતતા દાખવે તેવી પણ લોક માંગ ઉઠવા પામી છે.